પીયુષ રાદડિયાને જેતપુર પોલીસ સ્ટેશનમાં રજૂ કરાયા પાટીદાર આગેવાન જીગીશા પટેલ જેતપુર તાલુકા પોલીસ સ્ટેશન ખાતે બની ગજેરા પર નોંધાયેલો છે પોલીસ અને ભાજપાના આગેવાનો પર આક્ષેપ કર્યા હતા જેથી જેતપુર તાલુકા મથકે બની ગજેરાની મદદગારીમાં પીયુષ રાદડિયા હોય જેથી નિવેદન માટે બોલાવામાં આવેલા હતા ખોટા ગંભીર ગુનાઓ દાખલ કરીને એનકેન પ્રકારે હેરાન કરી રહ્યા હોવાના આક્ષેપ લગાવ્યા હતા રાજકોટ જિલ્લા એસપી આકાઓ નીચે કામ કરી રહી હોવાનો પણ આક્ષેપ લગાવવામાં આવ્યા હતા ગોંડલ તાલુકાના પીઆઈ કેમિકલ યુક્ત પાણી પીવડાવી ટોર્ચર કરી રહ્યા હોવાનો પિયુષ રાદોડિયાનો છે આક્ષેપ પોલીસ કોઈના ઈશારે કામ કરી રહી હોય એવું જીગીશા પટેલનો પણ આક્ષેપ રહ્યો છે જેતપુર તાલુકા પોલીસ મથકે પિયુષ રાદડિયા નિવેદન આપવા હાજર થયા છતાં પોલીસ નિવેદન લેવા તૈયાર નથી તેવા જીગીશા પટેલે આક્ષેપ કર્યા હતા રિપોર્ટર રવિભાઈ વિંજુડા ઇન્કલાબ ન્યૂઝ જેતપુર અધિકૃત રીતે નોંધી રાખેલા પછી અગિયાર વાગે સાડા અગિયાર ના આસપાસ જેતપુર તાલુકા પી હેરમા શેઠિયા એમને મને એવું કીધું કે પિયુષભાઈ તમારું બે ત્રણ કલાકનું કામ હોય તમે આજે આવી જાઓ તો હું તમને સવારે જવા દઈશ કાલે આવો તો પણ સવારે જવા દઈશ બને એટલું વહેલું આવજો એટલે હું સવારે મેં ડૉક્ટરને કીધું કે હવે મારે જવું પડે એમ છે કારણ કે મારું ફેમિલી આજે લગભગ સત્તર તારીખથી મને લઈ ગયા ત્યારથી હું મારા ફેમિલીને મળ્યો નથી મારા બે બાળકો છે નાના નાના મારો જે નાની બાળકી છે નવ મહિનાની છે અને મોટો જે પુત્ર છે આઠ વર્ષનો છે એ બે દિવસથી રડે છે અને ત્યાં આવી નથી શકતો કારણ કે ત્યાં પોલીસનો જવાબ છે એટલે મેં કીધું કે સાહેબ હું જઈ અને પછી સાંજે ફર્ધર રિપોર્ટ આપણે કરાવીએ એટલે સાહેબે મને એવું કીધું કે એવું લખી દીધું ડિસ્ચાર્જ રિપોર્ટમાં કે તમારે ચેકઅપ માટે આવવું અને કંઈ પણ જરૂરિયાત પડે તો હોસ્પિટલ સાથે દાખલ થવું એમના કોન્સ્ટેબલની સાથે હું અહીંયા આવ્યો આવીને કહેવાય તો બેન સાથે હતા મેં કીધું કે તમારી તબિયત ના દુરસ્ત છે તો તમે તમને અટક કરવા નથી તમે સારવાર લઈ લો અમે કીધું કે અમારી સારવાર ચાલુ છે અમે પાછા જવાના છીએ તો એમને એમ કીધું કે તમારું તમે તપાસમાં સહકાર ન આપતા હોય એવું લાગશે તમે તપાસના કામે નિવેદન પણ નહીં આપી શકો એટલે મેં નિવેદનનું તેને કીધું કે સાહેબ મારું નિવેદન મારી ઉપર ટોટલ આવી ખોટી એફઆઈઆર આ પાંચમી છે કે જ્યાં જ્યાં બંને ગજર મેં તમને પહેલાં પણ મીડિયાના માધ્યમથી કીધું હતું કે પૂર્વ આયોજિત કાવતરાના રૂપે એસપી સાહેબની નિગરાનીમાં અમારા ડીવાય સાહેબના માર્ગદર્શનમાં અને એલસીબી પોલીસ સ્ટેશનને એલસીબી બીઆઈની ટીમ જે છે એ પકડવા આવતી હતી બંનેને સૌથી પહેલાં ચૌદ તારીખે બપોરે બે વાગે એની તલથી પકડો જેવી ખબર પડી એમના રાજકીય આંકાઓને પોલીસે જાણ કરી દીધી કે બંને પકડાઈ ગયો છે બંનેને પંદર તારીખે સાંજે છ વાગ્યા આસપાસ ધોરાજી રજૂ કરે છે એ પહેલાં તો આમ બંને ઉપર ધડાધડ પંદર તારીખે ચાર એફઆઈઆર થઈ છે હું તમને કહેવા માગું છું આ તો કયા પ્રકારનો ન્યાય આપવા માટે બેઠા તમે જુઓ દરેક એફઆઈઆરમાં એવું લખ્યું છે કે ફરિયાદી ફરિયાદ કરતા ડરે છે ફરિયાદીનું તમને હું પરિચય આપ એક ફરિયાદી છે તાલુકા પંચાયતના પ્રમુખનો પતિદેવ ભારતીય જનતા પાર્ટી એક ફરિયાદી છે તાલુકા ભાજપનો પ્રમુખ એક ફરિયાદી છે તાલુકા ભાજપના ઉપપ્રમુખ એક ફરિયાદી છે અહીંયા અમારા ચરકડી ગામના સરપંચનો પુત્ર આ લોકો બેના અલ્પેશભાઈ આવ્યા હતા એ તો એમ કહેતા હતા ગોંડલમાં શાંતિની સલામતી છે તો કાં તો હું લોરેન્સ ગેંગનું સભ્ય હોય તો જ મારાથી ડરતા હોઉં અને કાં બંને લોરેન્સ ગેંગનું સભ્ય હોય તો ડરતા હોય જો ગોંડલમાં શાંતિની સુખાકારી હોય તો મારાથી ડરવાની જરૂર શું હોય અને બંને પકડાઈ ગયો અને તરત જ આ લોકોની હિંમત ક્યાંથી આવી પંદર તારીખે તમે દરેકને હું તમને કોપી આપીશ પંદર તારીખે એક સાથે ચાર એફઆઈઆર થઈ છે દરેક દરેક જગ્યાએ બંને આગળ આગળ જાય છે બંને પાસે ફોર્સફુલી અમારું મારું નામ ખોલાવે મને એલસીબી પકડે અને તમારી નજર સમક્ષ આજે કેટલી તારીખ થઈ તારીખ છઠ્ઠો દિવસ છે આજે મને મારા પરિવારને કોઈને મળવાનું દીધા અને એક એવી હવા ઊભી કરી પોલીસે કે તમે પોલીસ સ્ટેશને મળવા જાઓ તો બેસાડી દેશો મારા હિતે છું જેના માટે મેં રાતને દિવસ કામ કર્યું એવા લોકોએ મને મળવા આવતા ડરતા હતા એટલે ક્યાંક ને ક્યાંક એકલો પાડી અને આ પોલીસને હાથો બનાવી જિલ્લા પોલીસ વડા જ પોતે હાથો છે એવું સ્પષ્ટપણે કહું પોલીસ સ્ટેશનમાં ભલે મને ખબર છે કે આ લોકો મારા સુકામ જામીન નથી લેતા મને ગુસ્સીટો કપાસા મારી ઉપર નક્કી છે ભલે કરી નાખે કારણ કે જે આવા ગુનામાં પાસા થતી હોય તો આ આ ગુજરાતમાં રહેવાલાયક છે જ નહીં આ મને પાસા કરી દે તમ હું પાસા ભોગવીને ગુજરાત છોડી દેવા માગું છું એસપી સાહેબ પોતે મને ઇન્ટ્રો કરવા આવે રાત્રે બાર વાગે તમે તમે પૂછો તો ખરા એમને કોઈને તમે એસપી સાહેબનું મને પૂછો છો હું આટલા દિવસથી આક્ષેપ કરું છું એસપી સાહેબને પૂછો એક નિવેદન આપો કે પીયુષ સાદરી આવા ગંભીર આક્ષેપો કરે છે તમે એ એસપી ઇન્ચાર્જ એસપી તમારું નિવેદન લેવા મારું નિવેદન લેવા આવ્યા હતા રાત્રે બાર વાગે તાલુકા પોલીસ સ્ટેશન ગોંડલના સીસીટીવી ફૂટેજ ચેક કરી લ્યો તમે પૂછો કે રોજે રોજ પીઆઈને ગુણ માર્ગદર્શન આપે ડીવાય સાહેબને પૂછે પીઆઈ કે પિયુષને અહીંથી જવા દેવાનું ક્યાં મોકલવાનું એટલે ડીવેએસપી સાહેબ કહી દઈએ કે બી ડિવિઝન મોકલો અને એને આકાને કહી દઈએ કે તું કાલે એ ડિવિઝનમાં ફરિયાદ કરી આવ કોઈ ફિઝિકલ ટોર્ચર બાબતે હા મેં તમને પહેલાં જ કીધું ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશનની અંદરમાં તમારે અહીંયા જેટલી ફરમાર તમને પણ ખબર હશે જો ખબર હોય તો મારી સાથે સત્યમાં સાથ આપજો એ વ્યક્તિ પાણી પીવા માટે પાણી પીવડાવવા માટે પંકાયેલા છે એમની ઉપર

એટલે તમે શ્વાસ ન લઈ શકો તમારી ઉપર ભીનું લેકિ નાખે ને એટલે તમારે નાકથી શ્વાસ ન લઈ શકો પાણી છે તમે જેવું મોટેથી શ્વાસ લેવાનું ચાલુ કરો એટલે તમારી ઉપર સતત કેટલી તમારે પોતે પાણીનો મારો ચલાવે એટલે માણસ તો માણસ કેમ પાણી પી જાય એમ પાણી પી ગયો ઓછામાં ઓછી બે ડોલ આમ આ ટોર્ચર ચાલ્યું અડધી કલાક સુધી એ દરમિયાન ખુદ ભગવાને મારું મારી કાલા ફાંભરી અને હર્ષદ ઝાલા જે મુન્દલ તાલુકા કોંગ્રેસના પ્રમુખ છે અને બીજા કોંગ્રેસના આગેવાન જે મારી પાર્ટી સાથે તો જોડાયેલા જ નથી અમારા વિશ્વ હિન્દુ પરિષદ સાથે એની કાંઈ લઈ નથી એ આવી ગયા એ લોકો સીધા મારી પાસે એવા એને મળવાનું છે કીધું તો પૂછપરછ ચાલુ છે તમે જોયું પૂછપરછ કે બહાર ચાલુ હોય કે અંદર ચાલુ હોય એટલે કે પોલીસ સ્ટેશન પોલીસ સ્ટેશનની બહાર કેમ્પસને મારે લઈ જાય છે ત્યાંથી અમને પૂરું કર્યું બીજા દિવસે મને સવારના ભરમાં પટ્ટા મળ્યા ફિઝિકલ ટોર્ચર બાબતે ફરિયાદ કરી છે આપે કોઈ કરી મારા મધરે કરી છે મને તો કોર્ટમાં ન લઈ ગયા કંઈ પણ જગ્યાએ અમે દરેક જગ્યાએ કોર્ટની માગણી કરી તો મને જાત જમીન મુચરકાના જમીન ઉપર છોડવામાં આવ્યું જો આવો ગંભીર ગુનો હોય તો જાત મુચરકાના જમીન ઉપર છોડવાની જોગ હોય અત્યારે જેતપુર તાલુકા પોલીસ સ્ટેશનમાં શું નિર્ણય થયો સાહેબને એવું કહેવાનું છે કે મારી તબિયત ના દુરસ્ત છે તમે પહેલા સારા થઈ જાઓ પછી આવો એટલે સાહેબ તો સપોર્ટિવ છે એમાં કોઈ નહીં પણ મેં તમને કીધું ને કે સૂચના જ ઉપરથી છે તો શું કરી શકે એ રિપોર્ટમાં છે ને મેં બ્લડ સેમ્પલ લીધું છે પણ અત્યારે પ્લોર્સ બુદ્ધિપૂર્વક બ્લડ સેમ્પલ એક મોકલતી નથી મેં કોર્ટમાં જે અરજી કરાવી છે મારા મમ્મી મારફતે કે બ્લડ